નમસ્કાર. ગુજરાત ગૌણ પસંદગી મંડળ દ્વારા ભરતી બહાર પડેલી છે. પોસ્ટનું નામ છે મ્યુનિસિપલ સેક્રેટરી ઇન્સ્પેક્ટર. એનો જાહેરાત ક્રમાંક છે 349, 2025-26. કુલ જગ્યાઓ છે 75. તો મિત્રો, કોઈને આની અંદર ફોર્મ ભરવું હોય તો ફોર્મ ભરવું શરૂ થવાની તારીખ છે 1/9/2025થી 15/9/2025 સુધી. તેમજ ફી ભરવા માટેની છેલ્લી તારીખ છે 18/9/2025 સુધી. પગાર ધોરણ છે 26,000 પૂરા 5 વર્ષ માટે ફિક્સ છે. તેમજ તેમાં તેમની ઉંમર છે 18થી લઈ અને 33 વર્ષ સુધી. લાયકાત છે તેની સાથે 12 pass plus diploma sanitary course અથવા તો હેલ્થ સેનેટરી ઇન્સ્પેક્ટરનો કોર્સ પાસ કરેલો હોવો જોઈએ. કેટેગરી પ્રમાણે જગ્યા આપવામાં આવેલી છે, તો એનું એક કોષ્ટક છે મિત્રો, કઈ કેટેગરીમાં કેટલી જગ્યા છે. તો ટોટલ 75, 75 જગ્યા છે. તેમજ બિન અનામત સામાન્યની 29 જગ્યા, આર્થિક રીતે નબળા ઓબીસીની 7 જગ્યા, અનુસૂચિત જાતિની 7 જગ્યા, અનુસૂચિત જનજાતિની 13 જગ્યા, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ ઓબીસી એની 19 જગ્યા છે. સોરી, અહીંયા આર્થિક રીતે નબળા વર્ગની હતી, અહીંયા સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગની ટોટલ જગ્યા છે. સામાન્ય મહિલાઓની 9 જગ્યા છે. આર્થિક રીતે નબળા ઉમેદવારની 2 જગ્યા છે. અનુસૂચિત જાતિની 2 જગ્યા છે મહિલાઓમાં. અનુસૂચિત જનજાતિની 4 જગ્યા છે મહિલાઓમાં. સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગોની 6 જગ્યાઓ છે ને માજી સૈનિક હોય તો તેના માટેની 7 જગ્યાઓ છે. હવે ચલણની વાત કરવામાં આવેલી છે મિત્રો, તો જનરલ માટે 500 રૂપિયા અને અન્ય એસસી, એસટી, ઓબીસી માટે 400 રૂપિયા નક્કી દર કરવામાં આવેલો છે. જો ઉમેદવાર પરીક્ષામાં ઉપસ્થિત રહે છે તો તેમને પરીક્ષા ફી પરત મળવાપાત્ર છે. હવે ફોર્મ ભરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે? તો પેલું છે ફોટોગ્રાફ, સહી સાથેનો ફોટોગ્રાફ છે, સાથે સહી છે. એમાં નોંધ છે કે પાસપોર્ટ સાઇઝનો ફોટો, વ્હાઇટ બેકગ્રાઉન્ડ અને ફોટો પડાવ્યાની તારીખ સાથેનો હોવો જોઈએ, કે જે તારીખે અરજી કરવાની છેલ્લી તારીખ એક વર્ષથી પહેલાંની ના હોવો જોઈએ. તેમની સાથે છે આધાર કાર્ડ, જાતિનો દાખલો લાગુ પડતો હોય તો, નોન ક્રિમિનલ ફક્ત ઓબીસી ઉમેદવારો માટે, તેમજ 1/4/2025થી 15/9/2025 દરમિયાન ઇસ્યુ થયેલું હોવું જોઈએ નોન ક્રિમિનલ સર્ટિફિકેટ, તેમજ ઈડબ્લ્યુએસ સર્ટિફિકેટ 10% અનામત માટે, તે પણ તારીખ 16/9/2022થી 15/9/2025 દરમિયાન ઇસ્યુ થયેલું હોવું જોઈએ. તેની લાયકાત મુજબની માર્કશીટ, તમારો ચાલુ મોબાઈલ નંબર તેમજ ઈમેલ આઈડી મોબાઈલમાં હોવી જરૂરી છે. હાલ સરકારી નોકરીમાં ફરજ બજાવતા હોય તો જોઈન થયાની તારીખ જો તેમજ જો ઓજસ વેબસાઇટ પર રજિસ્ટ્રેશન કરેલ હોય તો તેનો રજિસ્ટ્રેશન નંબર પણ જોઈશે. જો રજિસ્ટ્રેશન નંબર હાજર ના હોય તો ફોરગેટ રજિસ્ટ્રેશન નંબરની મદદથી રજિસ્ટ્રેશન નંબર મેળવી શકાશે. જેના માટે રજિસ્ટ્રેશન મોબાઈલ નંબર હાજરમાં રાખવો જરૂરી છે. આનાથી એ ફાયદો થશે મિત્રો કે તમારે ફોર્મ આખું ભરવું નહીં પડે અને તમારી ઓટોમેટિક એમાં ડેટા ફિલઅપ થઈ જશે. ખાલી તમારે માહિતી થોડી ઘણી ડોક્યુમેન્ટ અપલોડ કરવા પૂરતી જ ભરવી પડશે. આભાર. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ જરૂર કરજો. મળીશું આગલા વિડીયોમાં. આભાર.